નમસ્કાર, હું છું વિહંગા પરમાર. ctnews માં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઉમરાજ ગામની સોસાયટીમાંથી કંપની સહિતના વાહનો પસાર થતા સ્થાનિકોમાં આક્રોશ ફેલાયો. તંત્રમાં અનેક વખત રજૂઆત કરવા છતાંય નિરાકરણ નહીં આવતા સ્થાનિકોએ વાહનો રોકી વિરોધ નોંધાવ્યો. અંકલેશ્વરમાં એટીએમ તોડનાર તસ્કર ગણતરીના કલાકોમાં ઝડપાયો. શહેર એ ડિવિઝન પોલીસે સ્ટીલ ફોટો અને વિડીયોના આધારે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી મહારાષ્ટ્રના ઈસમને ઝડપી પાડ્યો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ટ્રાફિકને અડચણરૂપ એક્ટિવા મોપેડને લોક માર્યું. એક્ટિવા ચાલક લોક તોડી ગાડી લઈ ચાલ્યો ગયો. 12મી જાન્યુઆરીના રોજ બનેલા બનાવ અંગે પોલીસે ગુનો નોંધી એક્ટિવા મોપેડ ચાલકને આખરે ઝડપી પાડ્યો. હાથ જોડી માફી મંગાવી બીજી વાર ન કરવા અપીલ કરી. અંકલેશ્વર રેલવે સ્ટેશન પર ફૂટ બ્રિજ બનીને તૈયાર, પણ લોકોને જાણકારીનો અભાવ. અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીને જોડતા કડીરૂપ શ્રમિકો માટેનો બ્રિજ હવે જો રેલવે સ્ટેશનમાંથી આવાગમન કરે તો દંડ થશે. જૂનો બ્રિજ જર્જરિત થતાં બંધ કરાયો હતો, જેના સ્થાને નવો બ્રિજ બનવાનો હજુ બાકી. અંકલેશ્વર એસટી ડેપો ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ ઉજવણી કાર્યક્રમ યોજાયો. ભરૂચ એસટી વિભાગ, આરટીઓ, ટ્રાફિક પોલીસ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. બસના ડ્રાઈવરો, કંડક્ટરો અને સ્ટાફ પણ હાજર રહ્યો. ઝાડેશ્વર ગાયત્રી મંદિર ખાતે 26મો નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી કરાશે. ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર ખાતે દરરોજ સાંજે સવારે થાય છે મા નર્મદાજીની આરતી. ભરૂચના શ્રવણ ચોકડી પર બ્રિજની કામગીરી ચાલતી હોય ઉમરાજ પંચાયતના વિસ્તારમાં આવેલ સોસાયટીમાંથી અનેક વાહનો પસાર થતા હોય સ્થાનિકોએ ભારે હોબાળો મચાવ્યો હતો, જેમાં ઉમરાજ તરફથી આવતા વાહન ચાલકોને રોકી વિરોધ નોંધાવ્યો હતો, જેના કારણે વાહનોની લાંબી કતારો લાગી હતી. ભરૂચમાં ઘણા વિકાસના કામો સરકાર તરફથી કરવામાં આવી રહ્યા છે, જેમાં ભરૂચના દહેજ રસ્તા પર રૂપિયા 420 કરોડના ખર્ચે ભોલાવ ચોકડીથી શ્રવણ ચોકડી સુધી 6 માર્ગીય એલિવેટેડ કોરિડોરની કામગીરી પ્રગતિ હેઠળ છે, જેથી દહેજ ઔદ્યોગિક વસાહતમાં આવેલી કંપનીઓમાં કામગીરી કરતા કર્મચારીઓને લક્ઝરી બસ અને નાના મોટા વાહનોમાં સવારે અને સાંજના સમયે લઈ જવા લાવાતા હોવાથી આ માર્ગ પર ટ્રાફિક જામની સમસ્યાઓ સર્જાઈ રહી છે, જેથી અનેક વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરી ટ્રાફિક જામમાં ફસાઈ રહેવું પડે છે. જોકે અમુક વાહન ચાલકો ઉતાવળમાં જ્યાં ત્યાં પોતાના વાહનો હંકારી અન્ય લોકોને પણ તકલીફમાં મૂકતા હોય છે. ત્યારે ઉમરાજ ગામની ચોકડી પરથી નંદિની પાર્ક સહિત અન્ય 6 સોસાયટીઓમાં થઈને એક રસ્તો સિટીમાં મળે છે. આ માર્ગ પરથી અનેક ફોર વ્હીલ ચાલકો અને મોટરસાયકલ સવારો પસાર થઈ રહ્યા હોય સોસાયટી વિસ્તારમાં ટ્રાફિક સહિત વાહનોનું ભારણ વધતા સ્થાનિક રહીશોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આ અંગે સ્થાનિકોએ અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા મંગળવારના રોજ મોટી સંખ્યામાં સ્થાનિકોએ એકત્ર થઈને અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને રોકી હોબાળો મચાવ્યો હતો.
અમારી સમસ્યા છેલ્લા 2 વર્ષથી ચાલી રહી છે કે અમારી નંદિની પાર્ક સોસાયટી ઉમરાજ અને આલીના ગામ છેવાડાના સીમાડાનો અમને રસ્તો બતાવેલો હતો અને એ પ્રમાણે અમારી સોસાયટી 1999માં બંધાયેલી છે. છેલ્લા 1.5-2 વર્ષથી ઉમરાજ પાટિયાથી અવિરતપણે હાઈવેનો ટ્રાફિક અહીંયા ડાયવર્ટ થઈ રહ્યો છે અને એમાં ફોર વ્હીલરો, મોટી ગાડીઓ, જેસીબી અને બસો, લક્ઝરી બસો કે જે કંપનીઓના કામદારોને લઈ જવા માટે સવારથી 6 વાગ્યાથી સાંજના 10 વાગ્યા સુધી, એના લીધે અમારા અવર જવર પર બહુ પ્રતિબંધ આવી ગયો છે. અમારા બાળકોને જીવનું જોખમ હોય છે, અમારા મકાનના બારી બારણા ખોલી શકાતા નથી. આ સંબંધે અમે સંબંધિત અધિકારીઓને છેલ્લા વર્ષથી રજૂઆત કરતા આવ્યા છે, પણ કોઈ નિરાકરણ આવતું નથી. તો અમારી મુખ્ય માગણી છે કે આ જે રસ્તો ગામ શિવાળાનો છે એ સોસાયટીના અવર જવર પૂરતો જ રહેવો જોઈએ, જેવી કે યોગી પાર્ક અને નંદિની પાર્ક. બાકીના લોકોનો જે અત્યારે હાઈવેનો ટ્રાફિક થાય છે એના માટે ટ્રાફિક પોલીસે આમાં રસ રાખીને રસ્તો આગળ બ્લોક કરાવો, જેથી કરીને અમે શાંતિથી અમારું સમાધાન થઈ શકે.
અહીંયા અમારી સોસાયટીનો રસ્તો છે આ, અને અત્યાર સુધી નોર્મલ લોકોની અવર જવર હતી જે ગામ તરફથી આવે એ બાજુથી, પણ હવે છેલ્લા થોડા સમયથી અહીંયા હાઈવેનો ટ્રાફિક બધો અહીંયા ડાયવર્ટ થાય છે અને સવારથી જ શરૂ થઈ જાય છે. એટલે અમારી જે લાઇનમાં જે રોડ ઉપરના ઘર છે ને, એ લોકો કોઈ ઘરની બહાર નીકળી નથી શકતા, પોતાના ગેટની બહાર પણ નથી નીકળી શકતા, કારણ કે બેક ટુ બેક બધી ગાડીઓ જતી હોય છે. એટલે નાના બાળકો પણ નથી નીકળી શકતા, વૃદ્ધો પણ નથી નીકળી શકતા, અકસ્માતનો પણ ભય રહે છે. ઘરની બહાર પાર્ક કરેલા વાહનોને પણ એ લોકો એક્સિડન્ટ કરીને જતા રહે છે અને આખો દિવસ આવું ચાલુ રહે છે. એટલે નોઇઝ પોલ્યુશન પણ રહે છે, બધાની મેન્ટલ હેલ્થ પણ બગડી છે, સ્વભાવ ચીડિયો થઈ ગયો છે. અમે અનેક વખત રજૂઆત કરી છે આ મુદ્દા ઉપર, કલેક્ટરને પણ આવેદનપત્ર આપેલું છે અને દરેક સ્તર ઉપર રજૂઆત કરેલી છે, પણ આનું કોઈ નિરાકરણ આવતું નથી. તો અમે સ્ત્રીઓ પણ ખૂબ પરેશાન છીએ, કારણ કે સાફ સફાઈનું કામ પણ ખૂબ વધી ગયું છે, બધાની હેલ્થને પણ નુકસાન થાય છે. તો પ્લીઝ અમે એવું ઈચ્છીએ છીએ કે તમે આમાં એવો કંઈક નિરાકરણ લાવો કે અમારી આ સમસ્યાનો ઉકેલ આવે.
અંકલેશ્વરમાં એટીએમ તોડનાર તસ્કર ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યો હતો. શહેર એ ડિવિઝન પોલીસે સ્ટીલ ફોટો અને વિડીયોના આધારે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી મહારાષ્ટ્રના ઈસમને ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર બસ ડેપો પાસે ગત 6 ફેબ્રુઆરીની રાત્રિના 12થી વહેલી પરોઢે 4 વાગ્યા દરમિયાન એચડીએફસી બેંકના એટીએમને અજાણ્યા તસ્કરોએ પથ્થર અને સળિયા વડે તોડવાનો પ્રયાસ કર્યો હતો, જે અંગે બીજે દિવસે એચડીએફસી બેંકના એટીએમ સુપરવાઇઝર દિનેશ ખત્રી દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે એટીએમ ચોરીનો નિષ્ફળ પ્રયાસ અંગે ફરિયાદ નોંધાવાઈ હતી. શહેર પીઆઈ હસમુખ ગોહિલના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ દ્વારા પ્રાથમિક ઘટના સ્થળની તપાસ કરી એટીએમમાં કાર્યરત એક સીસીટીવીમાંથી સ્ટીલ ફોટો અને વિડીયો મળ્યા હતા, જે વિડીયો અને ફોટો સાથે હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ કાર્યરત કરી ગણતરીના કલાકોમાં સ્ટેશન વિસ્તારમાંથી એટીએમ ચોરીનો પ્રયાસ કરનાર શિખાઉ તસ્કરને પોલીસે ઝડપી પાડ્યો હતો. મૂળ મહારાષ્ટ્ર નંદરબારના મોકનિયા સોતિયાભાઈ તડવીને ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેની ઉલટ તપાસ કરતા તેને એટીએમ તોડવાનો પ્રયાસ કર્યો હોવાની કબૂલાત કરી હતી, જે આધારે શહેર એ ડિવિઝન પોલીસે તેના કોર્ટના રિમાન્ડ મેળવવાની તજવીજ શરૂ કરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ટ્રાફિકને અડચણરૂપ એક્ટિવા મોપેડને લોક માર્યું હતું. એક્ટિવા ચાલક લોક તોડી ગાડી લઈ ચાલ્યો ગયો હતો. 12મી જાન્યુઆરીના રોજ બનેલા બનાવ અંગે પોલીસે ગુનો નોંધી એક્ટિવા મોપેડ ચાલકને આખરે ઝડપી પાડ્યો હતો. હાથ જોડી માફી મંગાવી બીજી વાર ન કરવા અપીલ કરી હતી. બનાવની વિગતો અનુસાર ગત 12મી જાન્યુઆરીના રોજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા ટ્રાફિક નિયમન અંગે કાર્યવાહી હાથ ધરી હતી. તે દરમિયાન પ્રતિન ચોકડીથી રેલવે સ્ટેશન રોડ પર ટ્રાફિકને અડચણરૂપ એક એક્ટિવા મોપેડ પાર્ક હતી, જે મોપેડને પોલીસે ટાયરમાં લોક મારી દીધું હતું. પણ ગાડી ચાલક ગાડી પાસે આવ્યા બાદ લોક જોતા પોલીસ પાસે દંડ ભરવા જવાને બદલે પોલીસે લગાવેલ લોક તોડી નાખ્યો હતો અને ગાડી લઈ ચાલ્યો ગયો હતો, જે અંગેનો વિડીયો વાયરલ થયો હતો. જે અંગે બી ડિવિઝન પોલીસે ગંભીર નોંધ લઈ આ અંગે ગુનો દર્જ કરી જરૂરી તપાસ શરૂ કરી હતી. એક્ટિવા મોપેડના નંબર પ્લેટ ન હોવાથી પોલીસે એક્ટિવા મોપેડ ચાલકને ઝડપી પાડવા માટે વાયરલ વિડીયોની મદદથી તપાસ શરૂ કરી અંતે ગાર્ડન સિટી ખાતે રહેતા સુજીતસિંહ રણબહાદુરસિંહ રાઠોડને ઝડપી પાડ્યો હતો અને પોલીસે તેને ટ્રાફિકના પાઠ ભણાવી બે હાથ જોડી માફી મંગાવી પુનઃ આવું ન કરવા માટે માફી મંગાવી હતી. અંકલેશ્વર રેલવે સ્ટેશન પર ફૂટબ્રિજ બનીને તૈયાર થયો હતો, પણ લોકોને જાણકારીનો અભાવ જોવા મળ્યો હતો. અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીને જોડતા શ્રમિકો અને રાહદારીઓ માટે કડીરૂપ ફૂટબ્રિજ છે. હવે જો રેલવે સ્ટેશનમાંથી આવાગમન કરશે તો દંડ થશે. જૂનો બ્રિજ જર્જરિત થતાં બંધ કરાયો હતો, જેના સ્થાને નવો બ્રિજ બનાવવાનો હજુ બાકી છે. અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે એક સમયે જૂના નેશનલ હાઈવે નંબર 8 તરીકે બનેલો બ્રિજ પરથી ટુ વ્હીલર અને થ્રી વ્હીલર ગાડી પસાર થતી હતી, જે બંધ થયા બાદ લોકો માટે ફૂટબ્રિજ તરીકે વર્ષો સુધી સેવા આપ્યા બાદ રેલવે ફૂટબ્રિજ જર્જરિત થતાં ગત 14મી જુલાઈ 2023ના રોજ બંધ કરી દેવામાં આવ્યો હતો અને રાહદારી માટે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે રેલવે સ્ટેશનમાંથી આવાગમન કરવા માટે કરાઈ હતી. જે બાદ આજે 8 મહિના બાદ હવે અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીમાં આવાગમન માટે રેલવે વિભાગ દ્વારા out to out railway overbridge ઊભો કરવામાં આવ્યો છે, જે રેલવે સ્ટેશનની દક્ષિણ ભાગે ઊભો કરવામાં આવ્યો છે, જે રોડ પર આવાગમન માટે એપ્રોચ રોડ પણ તૈયાર કરવામાં આવ્યો છે. જોકે કેટલાક વખતથી આ બ્રિજ બનીને તૈયાર થયો હોવા છતાં લોકો તેનાથી અજાણ છે અને હજુ પણ તેઓ દ્વારા રેલવે સ્ટેશનમાંથી આવાગમન કરી રહ્યા છે. ત્યારે રેલવે સ્ટેશનમાંથી હવે આવાગમન કરવું દંડનીય બની શકે છે. રેલવે સ્ટેશન અંદર પસાર થતી વેળા પકડાશો તો 250 રૂપિયાનો દંડ અને જે તે સમયે જે ગાડી પસાર થઈ હશે તેનું ભાડું પણ દંડ રૂપે રેલવે વિભાગ વસૂલી શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે જૂનો ફૂટબ્રિજ હજુ પણ તોડવાનો બાકી છે, ત્યારે આ વૈકલ્પિક રૂપે નવો બ્રિજ ઊભો કરવામાં આવ્યો છે, જેના ઉપરથી હવે શહેર અને જીઆઈડીસીમાં આવાગમન કરતા લોકો પસાર થઈ શકશે. અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ ઉજવણી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભરૂચ એસટી વિભાગના અધિકારીઓ, આરટીઓ અને રોડ સેફ્ટી તેમજ ટ્રાફિક પોલીસ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને બસના ડ્રાઈવરો, કંડક્ટરો અને મિકેનિક સ્ટાફને માર્ગ સલામતી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સલામતી માસની ઉજવણીના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીના ભાગરૂપે સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી ભરૂચ દ્વારા અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે ભરૂચના વિભાગીય નિયામક આર.પી. શ્રીમાળી, યાંત્રિક ઇજનેર જી.કે. પટેલ, ભરૂચ આરટીઓ કચેરીના મોટર વ્હીકલ ઇન્સ્પેક્ટર દિગ્વિજયસિંહ ચુડાસમાની અધ્યક્ષતા હેઠળ માર્ગ સલામતી માસની ઉજવણી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંકલેશ્વર ડેપોના બસના ડ્રાઈવરો, કંડક્ટરો, મિકેનિક સ્ટાફ સહિતના કર્મચારીઓ હાજર રહ્યા હતા. જેમાં માર્ગ સુરક્ષા અંગે એસટી નિગમ દ્વારા શું ફાળો આપી શકાય અને એસટી નિગમના ડ્રાઈવરો દ્વારા કેવી રીતે વાહનને ચલાવી શકે તેમજ સલામતી, ડ્રાઇવિંગ, સડક સુરક્ષા, જીવન રક્ષા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર એસટી ડેપોના મેનેજર જે.વી. ગાવિત, ભરૂચ રોડ સેફ્ટીના વર્ષાબેન પરમાર, તેજસ પ્રજાપતિ, ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ વિભાગ સહિત એસટી વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આરપી શ્રીમાળી, એસટી વિભાગીય નિયામક, ભરૂચ. આજ રોજ અંકલેશ્વર ડેપો ખાતે માર્ગ સુરક્ષા મંથ, સેફ્ટી મંથની ઉજવણીના કાર્યક્રમે આરટીઓ શ્રી ચુડાસમા સાહેબ, ડિવિઝનલ મિકેનિકલ એન્જિનિયર શ્રી તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટ અને ટ્રાફિકની ટીમ અત્રે અંકલેશ્વર ડેપો ખાતે ઉપસ્થિત રહેલ હતી. અંકલેશ્વર ડેપોના તમામ ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિક સ્ટાફના મિત્રો સાથે માર્ગ સુરક્ષાની અંદર એસટી નિગમ દ્વારા શું ફાળો આપી શકાય, એસટી નિગમના ડ્રાઈવરો દ્વારા કેવી રીતે વાહનને ચલાવી અને અકસ્માત રહિત પોતાનું સંચાલન ચલાવી શકાય, એના માટેનો એક કાર્યક્રમ કરવામાં આવેલો હતો. અંદાજિત 100 જેટલા ડ્રાઈવર, કંડક્ટર અને તમામ સ્ટાફે આ કાર્યક્રમમાં ભાગ લીધેલ હતો.
રાષ્ટ્રીય સ્તર પર ઉજવાઈ રહેલ માર્ગ સલામતી માસ 2024 અંતર્ગત આજરોજ એસટી ડેપો અંકલેશ્વર ખાતે એસટી વિભાગના અધિકારી કર્મચારી મિત્રો, ટ્રાફિક પોલીસના અધિકારી કર્મચારી મિત્રો, આરટીઓ ભરૂચના અધિકારી કર્મચારી મિત્રો ની હાજરીમાં ખાસ કરીને એસટી વિભાગના ડ્રાઈવર અને કંડક્ટરો માટે માર્ગ સલામતી બાબતનું આત્મચિંતન કરવા માટેનો આજે જે કાર્યક્રમ ગોઠવવામાં આવેલો હતો, તેમાં બહોળી સંખ્યામાં એસટી વિભાગના ડ્રાઈવર અને કંડક્ટર મિત્રોને માર્ગ સલામતી બાબતનું નોલેજ આપી અને માહિતી પ્રદાન કરવામાં આવેલ છે.
ઝાડેશ્વર ગાયત્રી મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ નર્મદા જયંતિના પ્રાગટ્ય દિવસની ઉજવણી તારીખ 16 ફેબ્રુઆરીના રોજ કરાશે. ઝાડેશ્વર ખાતે આવેલ ગાયત્રી મંદિર અલખધામ ખાતે 26મો નર્મદા જયંતિ મહોત્સવ પરમ પૂજ્ય શ્રી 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 1008 મહામંડલેશ્વર સ્વામી અલખગીરીજી મહારાજના આશીર્વાદથી 26મો નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી થનાર છે, જેના ભાગરૂપે ઝાડેશ્વર ગાયત્રી મંદિર ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં તારીખ 8થી 16 ફેબ્રુઆરી સુધી નર્મદા જયંતિ મહોત્સવને લઈને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. જેમાં શ્રી ગાયત્રી મહાપુરાણ કથા, સંગીત કથા તારીખ 8થી 14 ફેબ્રુઆરી સુધી તથા દરરોજ સાંજે 3થી 6 શ્રી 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 1008 મહામંડલેશ્વર દ્વિતીય પીઠાધીશ્વર માતા સત્યનંદગીરીજી કથાનું રસપાન કરાવશે. સાથે જ 15 ફેબ્રુઆરીને ગુરુવારના રોજ 51 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરાયું છે તથા 15 ફેબ્રુઆરી સાંજે સંતવાણી લોક ડાયરાનું પણ આયોજન 9થી 1 કલાક સુધી કરવામાં આવ્યું છે. તથા 16મી ફેબ્રુઆરી નર્મદા જયંતિએ 26મો નર્મદા જયંતિ મહોત્સવ 16 ફેબ્રુઆરીના રોજ નર્મદાજીનો પ્રાગટ્ય દિવસની ઉજવણી ભવ્યથી અતિભવ્ય રીતે ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 1008 મહામંડલેશ્વર સ્વામી અલખગીરીજી મહારાજના પાવન સાનિધ્યમાં આશીર્વાદથી નર્મદા જયંતિ મહોત્સવનું આયોજન કરાયું છે. જેમાં 16 ફેબ્રુઆરીના રોજ સાંજે 4 કલાકે 1.25 લાખ દીવડાની મહાઆરતી અને ભવ્ય અન્નકૂટ, ભવ્ય આતશબાજી, નર્મદા મહાપૂજા, 1000 નંગ સાડી અર્પણ, માતાજીને મહાઅભિષેક, મહાપ્રસાદ સહિત ભવ્યથી ભવ્ય રીતે મા નર્મદાજીની જન્મજયંતિમાં નર્મદાજીનો પ્રાગટ્ય દિવસની ઉજવણી ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર દ્વારા થનાર છે. આ કાર્યક્રમમાં સમગ્ર ભરૂચ જિલ્લાની જનતાને નર્મદા જયંતિ કાર્યક્રમ દરમિયાન કથા સહિત મા નર્મદા જયંતિ દરમિયાન સૌ ભાઈ બહેનો મંદિર પરિષદમાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમનો લાભ લે તેવી મંદિર સંચાલકો દ્વારા નિવેદન કરવામાં આવ્યું છે.
ગાયત્રી બ્રહ્મપીઠ અલખધામ ઝાડેશ્વરના સ્વામી શ્રી મહામંડલેશ્વર અલખગીરીજી મહારાજના આશીર્વાદ થકી એ 8થી 16 વિવિધ પ્રોગ્રામો રાખેલા છે. એમાં 8મી તારીખે એ શ્રી ગાયત્રી મહાપુરાણની કથાની શોભાયાત્રા ગામમાં ઝાડેશ્વરમાં ફરી અને પછી પરત મંદિરમાં આવશે. કથાનો ટાઈમ 3થી 6 રાખેલો છે. 15 તારીખે 51 કુંડી મહાયજ્ઞ રાખેલો છે અને એ 16 તારીખે મા નર્મદાના પ્રાગટ્ય દિવસ એટલે નર્મદા જયંતિ મહોત્સવમાં 1008 અને 1008 ચુંદડી સહિત 1.25 લાખ દીવડા પ્રગટાવી કેક સહિત આતંકબાજી સહિત માના આંગણે ઉત્સવ રાખેલો છે. તો ભરૂચની જનતાને ભાવભર્યું આમંત્રણ છે. મહાપ્રસાદ સાથે ભાવભર્યું આમંત્રણ છે.
ભરૂચ અને અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી મોટા અને ભારદાર વાહનોના કારણે સ્થાનિક અકસ્માત સર્જાતા હોય છે, જેથી લોકહિતને ધ્યાનમાં રાખીને જિલ્લા તંત્ર દ્વારા 3 માસ માટે તમામ પ્રકારના ભારે તથા અતિભારે વાહનો પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું જિલ્લા કલેક્ટર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા 12 જૂન 2021ના રોજ ગોલ્ડન બ્રિજને સમાંતર નવનિર્મિત નર્મદા મૈયા બ્રિજનું લોકાર્પણ કરી સામાન્ય જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ બ્રિજ નર્મદા મૈયા બ્રિજ ટ્રાફિકનું ભારણ ઓછું કરવા માટે ઘણો સહાયક છે અને સદર બ્રિજ ખુલ્લો મુકાતા ટ્રાફિકનું ભારણ નહિવત રહેવા પામ્યું હતું. પરંતુ ઘણા સમયથી રાત્રિના સમયે ખાનગી મોટા વાહનો જેવા કે ખાનગી બસ, ટ્રક જેવા ભારે વાહનો સદર નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર થવાના કારણે નાના મોટા અકસ્માતોમાં ખૂબ જ વધારો થવા પામ્યો છે.
જેનો સામાન્ય નાગરિક દ્વારા વિડીયો તથા ફોટો દ્વારા અનેક રજૂઆતો કરાઈ હતી. નર્મદા મૈયા બ્રિજ ભરૂચ અંકલેશ્વર શહેરને જોડતો બ્રિજ હોય આ બ્રિજ પરથી ભરૂચ અંકલેશ્વર ખાતે રોજિંદા નોકરિયાત અને વેપારીઓ તથા સામાન્ય જનતા સદર બ્રિજ પરથી પસાર થાય છે. એબીસી સર્કલથી નર્મદા મૈયા બ્રિજ તથા અંકલેશ્વર તરફથી અવરજવર કરતા ભારે વાહનો મોટા પાયે જેવા કે લક્ઝરી બસો, ટ્રકો વગેરે ને કારણે ટ્રાફિકની સમસ્યા પણ રહે છે. એબીસી સર્કલથી નર્મદા મૈયા સુધીમાં મોટી હોટલો, કોમ્પ્લેક્સ, મોલ તેમજ કોલેજો, બસ સ્ટેશન આવેલા છે, જેથી ભારેથી અતિભારે વાહનોની અવરજવરના કારણે જાનહાનિ થવાની પણ પૂરતી સંભાવના રહેલી છે. જેથી નર્મદા મૈયા બ્રિજ ઉપરથી 5 ફેબ્રુઆરી 2024થી 4 મે 2024 સુધી 3 મહિના માટે તમામ પ્રકારના ભારે તથા અતિભારે વાહનો પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું જિલ્લા કલેક્ટર દ્વારા જાહેર કરાયું છે. આ જાહેરનામાના આદેશનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિઓ સામે ભારતીય ફોજદારી ધારા કલમ 188 અને પોલીસ અધિનિયમ કલમ 131 મુજબ શિક્ષા કરવામાં આવશે. જંબુસર તાલુકામાં કાવી ગામેથી દરિયામાં મચ્છી પકડવા ગયેલા માછીમાર ભાઈઓની જાળમાં શિવલિંગ ફસાઈને આવતા માછીમાર ભાઈઓએ ભારે જહેમતથી આશરે 1 ક્વિન્ટલ વજન ધરાવતા શિવલિંગને પોતાની નાવમાં મૂકીને કાવી દરિયા કિનારે લાવતા ગ્રામજનો દરિયાકાંઠે શિવલિંગને નિહાળવા ઉમટી પડ્યા હતા. જંબુસર તાલુકાના કાવી ગામમાં મચ્છીમારીના વ્યવસાય સાથે સંકળાયેલ છે, જે પૈકી કેટલાક માછીમાર ભાઈઓ નાવડી લઈને દરિયામાં બાંધેલ જાળમાંથી મચ્છી કાઢવા ગયા હતા. ત્યારે જાળમાં શિવલિંગ આકારનો પથ્થર પણ ફસાઈ ગયો હતો અને જાળમાંથી બહાર કાઢીને સાફ કરીને જોતા શિવલિંગ હોવાનું જણાઈ આવ્યું હતું. આ શિવલિંગ જેવો દેખાતો પથ્થર ભરતીના પાણીમાં તરતો હતો, પરંતુ ભરતીના પાણી ઓસરતા એ વજનદાર હોય ઉચકાતો પણ ન હતો. આશરે 1 ક્વિન્ટલ વજન ધરાવતા શિવલિંગને માછીમાર ભાઈઓએ અન્ય નાવના માછીમારોની મદદથી ભારે જહેમતથી પોતાની નાવ ઉપર ચડાવી કાવી દરિયા કિનારે લાવ્યા હતા અને દરિયા કિનારે તેને મૂકી પાણીથી સાફ સફાઈ કરી શિવલિંગ આકારનું હોવાનું તથા અંદર નાની મૂર્તિઓ હોવાનું જણાઈ આવ્યું હતું. આ હકીકતની જાણ કાવી ગામમાં વાયુવેગે પ્રસરતા ગ્રામજનો કુતૂહલ સાથે શિવલિંગને નિહાળવા દરિયાકાંઠે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
નામ કાલિદાસ મંગા વાઘેલા છે. હું રહેવાસી કાવીનો છે ને કાવી બંદરથી અમે ડેલી સાબરમતીમાં ઝાડ બાંધેલા, ત્યાં ડેલી અમે અપડાઉન કરીએ, સાંજ સવાર મચ્છી લેવા જઈએ છીએ. તો આજે વહેલી સવારે અમે બોટ છોડીને ગયા તો આ ઝાડમાં શિવલિંગ આવેલો હતો. ત્યાં શિવલિંગ ઝાડમાં આવેલો હતો, ત્યાં જાંગ બરોબર પાણી હતું, તો પાણીમાં શિવલિંગ તરતેલું. ત્યાર પછી બે માણસે કર્યું, સુકાઈ જાય, પાણી ખાલી થયા, બેટ નીકળી જાય. પછી આ પછી 10 માણસથી બી હલતું હતું ના. પછી ભરતી થઈ ત્યાં પછી બે બોટવાળા માણસો થઈ ને અને અમે બોટ પર ચડાવ્યું. ત્યાં પછી કાવી બંદર લાવ્યા છે આ શિવલિંગને. ને શિવલિંગની અંદર તમે જુઓ છો, અંદરના ભાગમાં નાગની અંદર બેઠક છે. ત્યાં પછી અંદર નાના નાના શંખ છે, અંદર મૂર્તિ દેખાય છે.
અંકલેશ્વર જીઆઈડીસી સોમાણી ચોકડી પાસે બોલેરો ગાડીમાંથી 1.46 લાખનો શંકાસ્પદ ભંગારનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે ભંગારના જથ્થા સાથે 5 ઇસમની અટકાયત કરી બોલેરો ગાડી સાથે 5.51 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે જીઆઈડીસી સોમાણી ચોકડીથી એશિયન પેઇન્ટ ચોકડી તરફ શંકાસ્પદ ભંગારનો જથ્થો ભરી પસાર થઈ રહ્યો છે. જે માહિતીના આધારે એશિયન પેઇન્ટ ચોકડી પાસે વોચ ગોઠવી હતી, જ્યાં માહિતીના આધારે બોલેરો ગાડી આવતા પોલીસે તેને અટકાવી હતી. બોલેરો પિકઅપ ગાડી પાછળ તપાસ કરતા અંદરથી એસએસની પ્લેટના ટુકડા તેમજ અન્ય લોખંડનો ભંગારનો વિપુલ જથ્થો મળી આવ્યો હતો. જે અંગે ગાડી ચાલક અને અંદર રહેલા 5 ઇસમો પાસે જરૂરી આધાર પુરાવા માંગતા ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા. પોલીસે કુલ 1.46 લાખ રૂપિયાના ભંગારનો જથ્થો તેમજ 5 લાખ રૂપિયાની બોલેરો પિકઅપ ગાડી અને મોબાઈલ મળી 5.51 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યા હતા. તેમજ વિશાલ પટની, ગોવિંદ પટની, વીરા પટની, આકાશ પટની અને પારસ પટનીની અટકાયત કરી 41(1)(d) મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ શહેરમાં ગત રાત્રિએ એક યુવક ફરજ પરથી ઘરે જતા તેના મોપેડમાં અચાનક સાપ દેખાતા તેનો જીવ તાળવે ચોંટ્યો હતો. યુવકે સમય સૂચકતા વાપરી જીવદયા પ્રેમીઓને જાણ કરી હતી. જીવદયા પ્રેમીઓએ ભારે જહેમત બાદ મોપેડમાંથી સાપને બહાર કાઢ્યો હતો. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં ઉમંગ નામનો યુવક નોકરી કરે છે. રોજ પોતાની મોપેડ લઈને નોકરી પર આવજાવ કરે છે. ગતરોજ તે રાત્રિના સમયે નોકરી પરથી છૂટ્યા બાદ પોતાના ઘરે મક્તમપુર જઈ રહ્યો હતો. તે એસવીએમ સ્કૂલ પાસે પહોંચ્યો ત્યાં ડાબી બ્રેક બાજુ સાપનું મુખ બહાર આવતા તે ગભરાઈ ગયો હતો. જોકે તેણે સમય સૂચકતા વાપરી ગભરાયા વગર એક હાથે મોપેડ બ્રેક કરીને માર્ગને સાઈડ પર લઈ આવ્યો હતો. આ સમયે ગભરાયેલા ઉમંગે તાત્કાલિક તેના મિત્રને કોલ કરી બોલાવી મદદ માંગી હતી, જેથી મિત્રએ સ્થળ પર પહોંચી જીવદયા પ્રેમીઓને જાણ કરી હતી. મોપેડમાં સાપ હોવાની માહિતી મળતા જ ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી મોપેડને ખોલી અંદાજિત 1 કલાકની ભારે જહેમત બાદ સાપને પકડી લીધો હતો. જોકે સાપનું નાનું બચ્ચું અને બિનઝેરી હતું. મોપેડમાંથી સાપ બહાર નીકળી જતા ઉમંગે રાહતનો શ્વાસ લીધો હતો. હાંસોટના ખરજ ગામ ખાતે રોબર્ટ કંપની પાછળ બાવળની જાળીમાંથી 94,000 ઉપરાંતનો ઇંગ્લિશ દારૂ ઝડપાયો હતો. બુટલેગર ફરાર થઈ જતા પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે દારૂની કુલ 945 બોટલ ઝડપી પાડી હતી. હાંસોટ પોલીસની ટીમ ખરજ પાંજરોલી ગામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે પરોલીના બુટલેગર સુરેશ વસાવાએ ખરજ ગામ ખાતે આવેલ રોબોટ કંપની પાછળ બાવળની ઝાડીમાં મોટા પાયે ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી રાખ્યો છે. જે માહિતીના આધારે પોલીસે સર્ચ કરતા બાવળની ઝાડીમાં ઇંગ્લિશ દારૂનો વિપુલ જથ્થો મળી આવ્યો હતો. જોકે પોલીસ દરોડા જોઈને બુટલેગર સુરેશ વસાવા ફરાર થઈ ગયો હતો. પોલીસે સ્થળ પરથી ઇંગ્લિશ દારૂની નાની મોટી 945 બોટલ જપ્ત કરી હતી અને કુલ 94,500 રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કરી સુરેશ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેના વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ઉમરાજ ગામની સોસાયટીમાંથી કંપની સહિતના વાહનો પસાર થતા સ્થાનિકોમાં આક્રોશ ફેલાયો. તંત્રમાં અનેક વખત રજૂઆત કરવા છતાંય નિરાકરણ નહીં આવતા સ્થાનિકોએ વાહનો રોકી વિરોધ નોંધાવ્યો.
અંકલેશ્વરમાં એટીએમ તોડનાર તસ્કર ગણતરીના કલાકોમાં ઝડપાયો. શહેર એ ડિવિઝન પોલીસે સ્ટીલ ફોટો અને વિડીયોના આધારે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી મહારાષ્ટ્રના ઈસમને ઝડપી પાડ્યો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ટ્રાફિકને અડચણરૂપ એક્ટિવા મોપેડને લોક માર્યું. એક્ટિવા ચાલક લોક તોડી ગાડી લઈ ચાલ્યો ગયો. 12મી જાન્યુઆરીના રોજ બનેલા બનાવ અંગે પોલીસે ગુનો નોંધી એક્ટિવા મોપેડ ચાલકને આખરે ઝડપી પાડ્યો. હાથ જોડી માફી મંગાવી બીજી વાર ન કરવા અપીલ કરી. અંકલેશ્વર રેલવે સ્ટેશન પર ફૂટ બ્રિજ બનીને તૈયાર, પણ લોકોને જાણકારીનો અભાવ. અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીને જોડતા કડીરૂપ શ્રમિકો માટેનો બ્રિજ હવે જો રેલવે સ્ટેશનમાંથી આવાગમન કરે તો દંડ થશે. જૂનો બ્રિજ જર્જરિત થતા બંધ કરાયો હતો, જેના સ્થાને નવો બ્રિજ બનવાનો હજુ બાકી. અંકલેશ્વર એસટી ડેપો ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ ઉજવણી કાર્યક્રમ યોજાયો. ભરૂચ એસટી વિભાગ, આરટીઓ, ટ્રાફિક પોલીસ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. બસના ડ્રાઈવરો, કંડક્ટરો અને સ્ટાફ પણ હાજર રહ્યો. ઝાડેશ્વર ગાયત્રી મંદિર ખાતે 26મો નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી કરાશે. ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર ખાતે દરરોજ સાંજે સવારે થાય છે માં નર્મદાજીની આરતી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.